નમસ્કાર દોસ્તો, સ્વાગત કરું છું ફરી એકવાર આપ સૌનું ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર. દોસ્તો, આજે જન્માષ્ટમીના રોજ પુષ્કળ પ્રમાણમાં પૂરા ગુજરાતની અંદર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ઘણી બધી શાળાઓની અંદર રજા પણ આવતીકાલ એટલે કે સત્યાવીસ ઓગસ્ટના રોજ જાહેર કરી દેવામાં આવી છે. તો તમને સૌને ખ્યાલ જ છે કે આગામી સમયની અંદર ઘણી બધી સરકારી ભરતીઓની પરીક્ષા છે, જેના અંદર જીપીએસસીની ડીવાયએસઓ ભરતીની પરીક્ષાનો પણ સમાવેશ થાય છે. તો આ ભરતી પરીક્ષા લેવાશે કે કેમ તે અંગે એક અપડેટ આવી છે, વાત કરીશું જ્ઞાનસારથીના માધ્યમ છે. વિડીયો ગમે તો લાઇક કરજો, અવનવી અપડેટ મેળવવા આપણા યુટ્યુબ પ્લેટફોર્મ પર જરૂરથી જોઈન કરી લેજો. જ્ઞાનસારથી માધ્યમથી યુવરાજભાઈ તરફથી આ અપડેટ સરસ મજાની આવી છે, ઘણી મહેનત કરે છે. દોસ્તો, એમ તો ઓફિશિયલ નથી, પરંતુ જે કોઈ મિત્રો મૂંઝવણ અનુભવે છે તેમને લઈને આ દુવિધા દૂર કરવા માટે મેસેજ નાખવામાં આવ્યું છે. તો જીપીએસસી ડીવાયએસઓની પરીક્ષાને લઈને આવતીકાલે સવાર સુધીમાં આખરી નિર્ણય લેવાઈ જશે. અમદાવાદ અને ગાંધીનગરમાં જ પરીક્ષા હોવાના કારણે તમામ બાબતો ચકાસી આખરી નિર્ણય કરાશે. અઠ્યાવીસ ઓગસ્ટથી આ પરીક્ષાની શરૂઆત થાય છે. તો મીડિયામાં માધ્યમો થકી આ અપડેટ આવી છે અને આ અપડેટને જ્ઞાનસારથી માધ્યમમાં મૂકવામાં આવ્યો છે. તો એ માધ્યમથી દોસ્તો અપડેટ તમારા સુધી પહોંચાડું છું. તો ડીવાયએસઓ જીપીએસસીની પરીક્ષા છે તેને ધ્યાનમાં લઈને આવતીકાલે સવાર સુધીમાં કોઈક નિર્ણય આવી શકે છે. વધુ અપડેટ દોસ્તો આવતીકાલે આપણે આપીશું. આજની વિડીયોમાં આટલું રાખીએ છીએ. આ અપડેટ પણ જો તમને ગમી હોય વિડીયોને લાઇક કરજો. આવી અવનવી ઇન્ફોર્મેશન મેળવવા આપણા યુટ્યુબ પ્લેટફોર્મ પર જોઈન કરી લેજો. ફરીવાર મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.